જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સંતાન ગોપાલ મંત્ર વિશે શ્રવણ કરીશું. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી અને પ્રભાવશાળી છે. જે દંપતીને સંતાનની પ્રાપ્તિ ન થતી હોય તે દંપતીએ આ મંત્રનો ખાસ જપ કરવો જોઈએ. ખાસ કરીને જ્યારે પુત્રદા એકાદશી છે ત્યારે આ મંત્રનો જપ કરવાથી જલ્દી ફળ મળે છે. વૈદિક શાસ્ત્રોમાં ઉત્તમ સંતાનની પ્રાપ્તિ માટે અનેક મંત્ર જપ, તપ, અનુષ્ઠાન, હવન, વ્રત વગેરે જણાવવામાં આવ્યા છે, પરંતુ આ બધામાં સૌથી વધુ સિદ્ધ, પ્રભાવશાળી અને ચમત્કારિક રીતે અસર બતાવનાર મંત્ર સંતાન ગોપાલ મંત્ર છે. આ મંત્રની મહિમા અનેક શાસ્ત્રોમાં મળે છે. ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત આ મંત્રના પ્રભાવથી મનુષ્યને નિશ્ચિત રીતે ઉત્તમ ગુણોથી યુક્ત સંતાનની પ્રાપ્તિ થાય છે. પરંતુ આ મંત્રનો જાપ પૂર્ણ શ્રદ્ધા સાથે સાત્વિક રહીને કરવો જોઈએ. આના સંપૂર્ણ નિયમોનું પાલન કરીને જપ કરવાથી સિદ્ધિ જલ્દી થાય છે. આ મંત્ર એ લોકો માટે પણ અત્યંત પ્રભાવી છે જેમને સંતાન સુખમાં કોઈ અડચણ આવી રહી છે. આ મંત્ર એક લાખ વાર જપવાથી સિદ્ધ થાય છે. મંત્રને સ્ફટિક કે રુદ્રાક્ષની માળાથી જપવો જોઈએ. એક લાખ મંત્ર પૂર્ણ થયા બાદ આના દશાંશ અર્થાત દસ હજાર મંત્રોનો હવન કરવો જોઈએ. હવન પછી બ્રાહ્મણોને શ્રદ્ધા અનુસાર, ક્ષમતા અનુસાર ભોજન કરાવીને દાન દક્ષિણા આપીને આશીર્વાદ મેળવવા. જો તમે આ બધું કરવા અસમર્થ હોવ તો એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની પૂજા કરવાની અને ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની સમક્ષ એકસો આઠ વાર આ મંત્રનો જપ કરવો. આ મંત્રના જાપથી સંતાન સુખમાં આવી રહેલ અડચણ દૂર થાય છે. ઉત્તમ ગુણોવાળું સંતાન મળે છે. જેમના સંતાન જીવિત ન રહેતા હોય તેમને લાભ થાય છે. ઘણી મહિલાઓને ગર્ભપાત થાય છે તેમને પણ આ મંત્રથી ઘણો લાભ થાય છે. પરંતુ જે કોઈ આ મંત્રનો જપ કરે છે તેમણે પૂરી શ્રદ્ધા ભક્તિથી મંત્રનો જપ કરવો જોઈએ, તો જ મંત્ર સિદ્ધ થાય છે. ભગવાન પર પૂરો વિશ્વાસ રાખવાનો અને ધીરજ રાખીને મંત્રનો જપ કરવો. ભગવાન બધાનું ભલું કરશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. હવે આપણે સંતાન ગોપાલ મંત્ર શ્રવણ કરીશું.
વિનિયોગ. અસ્ય ગોપાલ મંત્રસ્ય નારદ ઋષિઃ અનુષ્ટુપ છંદઃ કૃષ્ણો દેવતા મમ પુત્ર કામનાર્થ જપે વિનિયોગઃ. ધ્યાન. વિજયેન યુતો રથસ્થિતઃ પ્રસભાનીય સમુદ્ર મધ્યતઃ પ્રદદત્તનયાન દ્વિજન્મને સ્મરણીયો વસુદેવનંદનઃ. સંતાન ગોપાલ મંત્ર. ઓમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહં શરણમ ગતઃ. આ મંત્રનો તમારે વધુમાં વધુ વખત જપ કરવાનો, પરંતુ જો તમારી પાસે વધુ સમય ના હોય તો તમારે એકસો આઠ વખત આ મંત્રનો ખાસ જપ કરવો. અને પુત્રદા એકાદશી છે તો તે દિવસે આ મંત્રનો જપ ખાસ કરવો જોઈએ. ભક્તો, તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને મંત્રનો જપ કરી શકે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.